નમસ્કાર મિત્રો, akshar jyot channel પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ વિશે જોઈશું, જે આવનારી Talati, Constable અને અન્ય તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો શરૂ કરીએ. હાલમાં ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? ભૂપેન્દ્ર પટેલ. તેઓ ગુજરાતની 15મી વિધાનસભામાં મુખ્યમંત્રી છે. હાલમાં ગુજરાતના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કોણ છે? કનુભાઈ દેસાઈ. હાલમાં ગુજરાતમાં આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતોના મંત્રી કોણ છે? ઋષિકેશભાઈ પટેલ. હાલમાં ગુજરાતના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ મંત્રી કોણ છે? રાઘવજીભાઈ પટેલ. હાલમાં ગુજરાતના ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? બલવંતસિંહ રાજપૂત. હાલમાં ગુજરાતના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી કોણ છે? કુંવરજીભાઈ બાવળિયા. હાલમાં ગુજરાતના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ મંત્રી કોણ છે? મુળુભાઈ બેરા. હાલમાં ગુજરાતના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કોણ છે? કુબેરભાઈ ડિંડોર. હાલમાં ગુજરાતના સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? શ્રીમતી ભાનુબેન બાબરિયા. હવેથી આગળના જે મંત્રીઓ છે એ રાજ્ય કક્ષાના મંત્રીઓ છે. હાલમાં ગુજરાતના મુખ્ય રમતગમત અને યુવક સેવા, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, બિન નિવાસી ગુજરાતીઓનો પ્રભાગ, વાહન વ્યવહાર, ગૃહરક્ષક દળ અને ગ્રામરક્ષક દળ, નાગરિક સંરક્ષણ, જેલ, સરહદી સુરક્ષા, ગૃહ અને પોલીસ હાઉસિંગ, ઉદ્યોગ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી કોણ છે? હર્ષ સંઘવી. હાલમાં ગુજરાતના સહકાર, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રોટોકોલ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ, નાગરિક ઉડ્ડયન મંત્રી કોણ છે? જગદીશભાઈ પંચાલ. હાલમાં ગુજરાતના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી કોણ છે? પુરુષોત્તમભાઈ સોલંકી. હાલમાં ગુજરાતના પંચાયત અને કૃષિ મંત્રી કોણ છે? બચુભાઈ ખાબડ. હાલમાં ગુજરાતના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ, પાણી પુરવઠા મંત્રી કોણ છે? મુકેશભાઈ પટેલ. હાલમાં ગુજરાતના સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ મંત્રી કોણ છે? પ્રફુલ છગનભાઈ પાનસેરિયા. હાલમાં ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી કોણ છે? ભીખુસિંહજી પરમાર.
હાલમાં ગુજરાતના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ મંત્રી કોણ છે? કુંવરજીભાઈ હળપતિ. હવે ગુજરાતના કેટલાક મુખ્ય બંધારણીય હોદ્દા કોની પાસે છે તે જોઈએ. હાલમાં ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? કમલ ત્રિવેદી. હાલમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? સુનીતા અગ્રવાલ. હાલમાં ગુજરાતના ચોથા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? યમલ વ્યાસ. હાલમાં ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શંકર ચૌધરી. હાલમાં ગુજરાતના ચૂંટણી પંચના અધ્યક્ષ કોણ છે? Doctor S Murali Krishna. તો મિત્રો, આ હતા ગુજરાતના પદાધિકારીઓ. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.